ભરૂચ જિલ્લાના આમોદ નગર ખાતે આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન. ભરૂચ જિલ્લાના આમોદ નગર ખાતે આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ તારીખ 6/10/2025ના રોજ આમોદ તાલુકા કામા મનરેગા યોજના તેમજ વહીવટમાં નિષ્ફળતાને લઈને તાલુકા પંચાયત કચેરીએ તાળાબંધી કરતો વિરોધ નોંધાયો. આમોદ ખાતે આંબેડકરજીની પ્રતિમાને ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા દ્વારા પુષ્પાંજલિ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ, આમોદ તાલુકા મહિલા પ્રમુખ ધનુબેન રાણા, જંબુસર આમોદ યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, આમોદ શહેર આગેવાન મહેબૂબ કાકોજી તથા મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા. વિરોધ કરતા કોંગ્રેસ કાર્યકર્તાઓ તથા આગેવાનોની આમજ પોલીસે કરી અટકાયત કરવામાં આવી હતી. આવનાર સમયમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે તો વધુ આક્રોશભર્યું વિરોધ પ્રદર્શન કરાશે. આમોદ.
વોટ ચોર ગાડી ચોર સહી ઝુંબેશમાં અમે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત ગામડાના પ્રવાસે છેલ્લા 3 દિવસથી છે, ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે, આમોદ તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરે છે, અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ, જેનું ફોર વ્હીલ ગાડી ઇનોવા છે, એના દીકરાનું નામ મસ્ટર પર છે, જેનો બંગલો છે એનું મસ્ટર પર નામ છે, કોઈ બિરલા કોપરમાં નોકરી કરે છે એનું મસ્ટર પર નામ છે, એના ખાતામાં પૈસા ઉધરેલા છે, કામ જ નથી કર્યું ને પૈસા ઉધરી ગયા છે, એવું મનરેગા કૌભાંડ નજરી આંખે જોવા મળ્યું છે. ત્યાંથી આગળ જઈએ તો શૌચાલય કૌભાંડ છે, એથી વધુ જઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહેલી છે આ સરકાર, એ તમામ કામોમાં ભ્રષ્ટાચાર છે. એટલા માટે છે કે અહીંયા તાલુકા વિકાસ અધિકારીની છેલ્લા એક વર્ષથી નિમણૂક નથી, ચાર્જમાં ચલાવી રહેલા છે, એ પણ મહિનામાં 15 દિવસે એકવાર આવીને જતા રહે છે. ત્યારે અહીંયા પૂરતો સ્ટાફ નથી તાલુકા પંચાયતમાં, અને ભ્રષ્ટાચાર કરવાનું જેમ સરકારે છૂટ આપી દીધેલી હોય એમ દરેક ગામ પંચાયતોની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ત્યારે મનરેગાની તપાસમાં પણ એમના સાંસદશ્રીએ કીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે. ત્યારે તપાસ હમણાં ચાલી રહેલી છે, ત્યારે તપાસમાં ધરપકડ પણ થયેલી છે. પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકર હોય એને કઈ રીતે એફઆરઆઈમાંથી બચાવી લેવો એ જ પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ તાલુકા પંચાયત હોય, આ કોઈ પણ યોજના હોય, પ્રજાના ટેક્સના પૈસાની, આ બધું આપણી પોતાની મિલકત છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના બાપની જાગીર સમજી બેઠી છે, માટે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે. અને આજે જે ગામડામાં કપાસનો સક્ષમ ભાવ છે એમાં તકલીફ છે, ખાતર નથી અને ખેડૂતો જે પાયમાલી તરફ જઈ રહેલા છે, એ બધાની રજૂઆતોના આધારે આજે અમે નક્કી કર્યું આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ, અમારા પ્રમુખશ્રીએ, કે આને તાળાબંધી મારી દો, અમારા પૂરતો સ્ટાફ નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર હોય ને કોઈ ભારતીય જનતા પાર્ટી ભીનું સંકેલતી હોય તો તાલુકા પંચાયતની કચેરીને તાળું મારી દો, અમારે તાલુકામાં જરૂર નથી. તો અમે સીધા ગામડામાંથી બધા ભેગા થઈ આગેવાનો શહેર તાલુકાના ને આજે તાલુકા પંચાયતની કચેરીને તાળા મારવા જઈ રહેલા હતા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના ઇશારે અમારી ધરપકડ કરીને ખરાબ વ્યવહાર કરીને અમને આજે પોલીસ સ્ટેશન અહીંયા લઈ આવેલા છે. કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે. રસ્તાથી લઈ અને નીચે તમામ હાલત આજે ખરાબ છે. મીડિયા પણ થાકી ગઈ છે કે બતાવીને.
છતાં ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ઉડતી નથી. આગામી દિવસોમાં જો ભ્રષ્ટાચારમાં ભીનું સંકેલવામાં આવશે, બહાર નહીં લાવે અને પૂરતું આ નહીં કરે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરીને આયોજનબદ્ધ હવે એનો વિરોધ કરશે.
કૌભાંડમાં કોંગ્રેસ અને ભાજપના કેટલાક લોકોના નામો છે, તે બાબતે શું કહેશો?
કોંગ્રેસ હોય કે ભાજપ, કોઈ પણ પાર્ટીનો હોય, મારી પાર્ટીનો, મારા જિલ્લાનો, મારા તાલુકાનો હોય આગેવાન, પણ જે ભ્રષ્ટાચારી છે ભ્રષ્ટાચારી છે. પ્રજાના ટેક્સના પૈસા છે, એમાં કોઈ પણ ચમરબંધીઓ એને છોડવો ના જોઈએ ને એની ધરપકડ થઈ. જ્યારે ભારતીય જનતા પાર્ટી એના આગેવાનોને બચાવવા માટે પ્રયત્ન કરી રહેલી છે.
હું નરેન્દ્ર પટેલ, આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખશ્રી. આજે આમોદ તાલુકા પંચાયત ખાતે છેલ્લા એક વર્ષથી જે ટીડીઓની ભરતી નથી, ચાર્જમાં મૂકેલા છે. આજે 56 આમોદ તાલુકામાં 56 ગામો આવેલા છે. 56 ગામોની પ્રજાને હેરાન થવું પડે છે જાતિના દાખલા માટે, અન્ય કામો માટે પણ, તો બી પ્રજાને ધક્કા ખાવા પડે છે. આજે કોઈ પૂરતો સ્ટાફ નથી, કોઈ સરકારી ક્લાર્ક નથી, બે જ ક્લાર્ક છે. બે ક્લાર્કમાં આખા 56 તાલુકા ચલાવે છે. બીજું, આ આમોદ તાલુકામાં મનરેગાનું જે મોટા પાયે કૌભાંડ થયેલું છે, તેમાં જે તપાસ અધિકારીઓ આવ્યા છે તે લોકો સરપંચ અને તલાટીને લઈને રાતે અડધી રાતે ઘુવડની આંખો બેહાડીને તપાસ કરવા માટે જાય છે. તો શું એમને ઘુવડની આંખો છે ને તપાસ દેખાય છે એમને ત્યાં? તો આ જે મનરેગા બાબતે જે ભીનું સંકેલાય છે તે સંકેલાવું ના જોવે. જે પદાધિકારીઓએ, ભાજપના શાસિત પદાધિકારીઓએ જે લોકોએ પૈસા ખાધા છે તેમને માનનીય લોકલાડીલા સાંસદ સભ્યશ્રી જાહેરમાં આવીને નામ જાહેર કરે એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગ છે. અને વધુમાં જે ખેડૂતોમાં જે અત્યારે નુકસાન થયું છે, પાક નુકસાન, તે બાબતે આશા વર્કરોને જે સર્વે કરવા માટે મોકલ્યા છે તે આશા વર્કરો નહીં, જે અધિકારીઓ છે, ખેતી વિષયકના જે અધિકારીઓ છે એમને સર્વે કરવા માટે મોકલવાના હોય. આશા વર્કરોને બેન આશા વર્કરોનું કામ જ કરવાનું હોય છે, બરાબર? એ બાબતે આજે અમે તાલુકા પંચાયતને તાળાબંધી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, પણ આ ભાજપની નાલાયક અને નફ્ફટ સરકાર એની પોલીસ શાસન આગળ કરીને અમારી ધરપકડ કરવામાં આવી છે. એ જય હિન્દ, જય ભારત.